Dahod મનરેગા કૌભાંડ કે જેમણે આખા ગુજરાતમાં ચર્ચા જગાવી છે, એટલા માટે કારણ કે જે વિભાગની અંદર જે મંત્રી આવે છે, જે bachu khabad છે, તેમના પુત્રના જ જે મનરેગા કૌભાંડ છે તેમાં નામ ખુલ્યા હતા. એક છે બળવંત ખાબડ અને બીજા kiran khabad. જ્યારે સૌથી પહેલા તો બળવંત ખાબડ છે તેમની ધરપકડ થઈ ચૂકી હતી અને પછી એમના રિમાન્ડ પણ જે પોલીસ છે તેમણે માંગ્યા હતા, પરંતુ કોર્ટે એમના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અને એ જ સમય દરમિયાન સૌ કોઈના મનમાં સવાલ હતો કે kiran khabad ક્યાં છે? હવે kiran khabad પણ પોલીસ કસ્ટડીમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. dahod ની અંદર જે મનરેગા કૌભાંડ સામે આવ્યો અને એમાં જે બે મુખ્ય સૂત્રધાર એટલે કે બળવંત ખાબડ અને જે kiran khabad છે તેમને શોધવા માટે પોલીસ છે અહીંયાથી ત્યાં ફરી રહી હતી. અને એ જ સમય દરમિયાન એક રાત એવી આવી કે જ્યારે બળવંત ખાબડની ધરપકડ કરી લેવામાં આવી, પરંતુ ત્યારે પણ સવાલ હતો કે kiran khabad ક્યાં છે? હવે આ kiran khabad છે તેમની પણ ધરપકડ થઈ ચૂકી છે. હાલોલ વડોદરા હાઈવે ઉપરથી kiran khabad પકડાઈ ચૂક્યો છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં છે અને પોલીસ એમની પૂછપરછ કરી રહી છે કે કેટલા કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ પણ થઈ રહ્યા હતા કે જ્યારે બંને દીકરા જે bachu khabad છે તેમના બંને પુત્રએ આ રીતે કૌભાંડ આચર્યું હોય તો પછી બચુ ખાબડને કેમ ખબર નથી? એટલે સૌ કોઈ જે આદિવાસી નેતાઓ છે જે જાણતા હતા કે અહીંયા મનરેગા કૌભાંડમાં મસ્ત મોટું કૌભાંડ થયું છે, એટલે સવાલ અહીંયા bachu khabad ઉપર પણ તમામ લોકો ઊભા કરતા હતા કે બચુ ખાબડને જાણ ન હોય એવું બને જ નહીં. નર્મદાની અંદર પણ ઘણા બધા કૌભાંડ એમાં સામે આવ્યા છે કે જેમાં બચુ ખાબડનો હાથ છે. એટલે હવે તપાસ અત્યારે એ થઈ રહી છે કે આ બંને જે ભાઈ છે બળવંત ખાબડ અને જે kiran khabad, એ બંનેની સામે હવે ક્યાંક ને ક્યાંક સકંજો ક્યાંક એમના પિતા સુધી પહોંચી શકે છે, કારણ કે જે રીતે પોતે આખો વિભાગ સંભાળે છે, જે પંચાયત રાજ્યમંત્રી છે એટલે કે મનરેગા છે એમનામાં આવે છે, મનરેગા કૌભાંડ થયો છે તો શું તેઓ અંધારામાં હશે તે પણ સવાલ થતા હતા. પરંતુ ખાસ અત્યારે હવે બંને જ્યાં મુખ્ય સૂત્રધાર છે બળવંત ખાબડ અને kiran khabad, બંને પોલીસ કસ્ટડીમાં છે અને હવે એ જોવાનું છે કે ક્યારે એમને કોર્ટની અંદર હાજર કરવામાં આવે છે, કારણ કે બળવંત ખાબડને તો કોર્ટની અંદર હાજર કરી દેવામાં આવ્યા હતા અને એ જ દરમિયાન પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ પોલીસને જે કોર્ટ છે તેમણે પાંચ દિવસના રિમાન્ડ આપ્યા હતા. હવે એ જોવાનું છે કે જે kiran khabad છે તેમને ક્યારે કોર્ટમાં લઈ જવામાં આવે છે અને કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવે છે. એ પછી જ ખ્યાલ આવશે કે આખા કૌભાંડની અંદર કેટલા પૈસાનું અહીંયા ફુલેકું ફેરવવામાં આવ્યું હતું, કૌભાંડ થયું હતું અને આમાં કોનો કોનો હાથ છે. લગભગ એકવીસ જેટલા લોકોની અત્યારે ધરપકડ થઈ ચૂકી છે. નાનામાં નાના અધિકારીઓ જેમનો પણ હાથ હોય, જે પણ આ મનરેગા કૌભાંડમાં સામેલ હોય, એ તમામને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ હવે એ સામે આવશે કે મુખ્ય સૂત્રધાર આ બે જ છે, બળવંત ખાબડ અને kiran khabad, કે બીજા કોઈ છે.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.